કૃષ્ણ, મારું નામ ભૂમિકાબેન જતીનભાઈ સૂચક છે. હું અહીંયા એક વર્ષથી બીનાબેન પંડ્યા દ્વારા યોગ શીખવામાં આવે છે અને જે બધાને ટ્રેનર બનાવે છે, મેં શીખ્યું છે, ટ્રેનિંગ લીધી છે અને પોતે હું ટ્રેનર બની છું અત્યારે અને મને એનાથી ખૂબ લાભ થયો છે. માઇગ્રેન, વાયુ, ગેસ, પિત્તની જે મને તકલીફ હતી એ બધી મને દૂર થઈ છે. તો હું એક વર્ષ પૂરા થઈ મીનાબેન એને ખૂબ ખૂબ આભારી છું અને એની શુભેચ્છા મારી અને હું આભાર માનું છું ગુજરાત સરકાર યોગ બોર્ડનો કે જેને મને બધાને શીખવાડે છે અને પ્રેરણા આપી છે. Thank you.
હું ચૌહાણ હર્ષા આ યોગ ક્લાસમાં આવવાથી ને કસરતો કરવાથી ને મારા શરીરમાં જે ઝીણી ઝીણી ગાંઠો હતી તે મટી ગઈ છે અને આ યોગ ક્લાસમાં આવવાથી મને ખૂબ ઘણા ફાયદા થયા છે. વિનંતી કરું છું કે બધા બહેનો આ યોગ ક્લાસમાં જોડાય અને યોગ ક્લાસમાં જોડાઈને કસરત કરે, એના ખૂબ ફાયદા થશે.
નામ ગળથિયા પારુલબેન છે. હું પ્રાઇમરી ટીચર છું અને બીનાબેન ભૂપેન્દ્રભાઈ પંડ્યાના યોગ ક્લાસીસમાં એક વર્ષ દિવસથી હું જોડાયેલી છું. આ યોગ ક્લાસીસમાં જોડાવાથી અનેક બેનિફિટ થયેલા છે. માનો કે મને વાયુનો પ્રોબ્લેમ હતો, તો એમાં પછી ચરબી વધારે પડતી હતી, એટલે મને ઘણા બધા આસનો કરવાથી અને જે જે બેનિફિટ એમાં દરરોજ હું કરતી તો મને ખૂબ જ ફાયદો થયેલો છે અને એ માટે હું બીનાબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય.
નૂતનબેન તન્ના, સાવરકુંડલાથી. ગુજરાત યોગ બોર્ડ દ્વારા જે યોગા ક્લાસીસ ચલાવવામાં આવે છે તેમાં આપણા બીનાબેન પંડ્યા એ યોગ કોચ છે અને બધી બહેનોને યોગની તાલીમ આપે છે અને કોચ બનાવે છે. સાથે સાથે બધી બહેનોને ઘણા બધા શારીરિક, માનસિક ને આર્થિક રીતે પણ ફાયદા થયા છે અને આ ઉપરાંત આ ક્લાસ એક વર્ષ પૂર્ણ કરે છે, જેના નિમિત્તે આજે ઉજવણી કરવામાં આવેલ છે. જેસલ રોડ ખાતે સર્વશક્તિ હોલ દ્વારા હોલમાં આ ક્લાસીસ ચલાવવામાં આવે છે અને એ પણ નિઃશુલ્ક કરવામાં આવે છે અને બહેનોને યોગ ટ્રેનિંગ આપી અને એમને પણ ટ્રેનિંગ આપીને ક્લાસીસ પણ કરાવી આપે છે અને જે બહેનો સશક્તિકરણ રૂપે, એટલે કે એ બહેનોને ઘર બેઠા પણ આવક મળી રહે એવું સુંદર કાર્ય શ્રી બીનાબેન દ્વારા કરવામાં આવે છે, જેથી સાવરકુંડલાને અને સાવરકુંડલાની જનતાને અને અમારી બધી બહેનોને તેના ઉપર ખૂબ ગર્વ છે.